आइए देखते हैं, बैठ मजा आएगा।
એટલે છોકરી કદાચ તમારા ઉપર ન હરખું કાઢતી હોય તો એ પછી તમે એને મૂકી દો ને ત્યાં કિસ કરીને, પછી તમે એ તમને એને ગમે ત્યાંથી ગોતવા પડે એને.
હા. ના હોય.
હા, હું કહું અહીંયા આવો મને.
આ તું કે અહીંયા ત્યાં ભૂસો ભરાય બેટી?
ના આવે.
તો
તમે અખતરો કરજો, હું કહું અહીંયા.
તું કે અહીંયા અખતરો કરું, પણ ચીની હારે કરું, કોઈ દીજી કર્યો જ નથી. તું બધું અત્યારે ફોનમાં શીખવાડ દે.
હા.
બરોબર, પછી હું કરું ને તું આય એટલે.
હા, એમ.
હા.
હા, તો ક્યાં કહું?
કે
આપણે છોકરીનો કાન હોય ને, નથડી પહેરી હોય ને.
હા.
હા, એ નથડી પહેરી હોય ને નીચે ચાર આંગળ નીચે, સમજે, એ જ જીભમાં ડોક આવે ને.
હા.
અહીંયા તમારે વાળ જાલી અને કિસ કરવાની, સમજે?
હા.
બે કિસ અહીંયા કરવાની, અને કેવી આમ જોરથી નહીં બટકું ભરવું એને કરો.
તો
આમ ઉપર સલિયા કિસ કરવાની, એમ છે.
હા.
પછી કોઈના રૂવાડા ઊભા થઈ જાય છે.
ના હોય.
હા, લેખું મને જ ખબર હોય ને અમને તો.
પછી ધાવણિયા વાણિયા દબાવવું તો કઈ ફેર પડે? હવરે હવરે દબાવવાનું એમ?
અહીંયા દબાવવાના ન હોય.
તો ધાબવાનું?
ધાબ બંને અહીંયા તમારે શું કરવાનું ખબર હે?
હમ.
એ મને શરમ આવે થોડીક.
શરમ નહીં રાખવાની, વાત કરી ઉઘાડી.
હા, ભલે હાલો. એટલે છે ને એ તમે ઉઘાડું કરી નાખો ને, ટી શર્ટ કાઢી નાખો ને ગમે એનું, કે બુશર્ટ કે ગમે એ પહેર્યો હોય.
હમ.
પછી એનો આપણે જે બોબા કે ને,
હમ.
અહીંયા કણે આમ હાથ ફેરવવાનો, પછી આમ હરવે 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 એને આમ ઓલી દીકરી કે ને,
હા, વીકલી.
આ એને આમ હરવે હરવે તમે મસળો ને
હા.
તો એને હે ને આમ રેવાય જ નહીં.
ન હોય.
હા, એટલે પછી એને હે ને પછી તમે એને મૂકી દો ને તો તમને મૂકે જ નહીં, કે જાઓ જ માં એમ કહેવા માંડે.
ન હોય.
હા.
ન હોય.
હા.
પછી?
પછી એને એ દીકરી દમ પછી મારો અને પછી તમને બથ કરી લેશે તરત જ.
હા.
તમને તરત બથ જ કરી લેશે જોરથી, તમે દીકરીને આમ ફેરવો ને હાથ એટલે.
હા.
આમ પછી તમે તમને પછી તમારે કઈ કરવાનું જ નહીં.
હા.
પછી તો એ જ તમને આમ બથડા ને બધું આમ કિસ્સું કરવા માંડશે.
હા.
આમ પછી તમારે તો જાણે પછી અંદર જવા દેવાનું હોય ને.
હા.
અને પછી તો તમને હે ને આમ બથ ભરી લેશે.
ન હોય.
અને પછી કિસ્સું કરવાની હોતે પછી કામ ચાલુ હોય ને.
હા.
કામ ચાલુ કામે તમારે હોઠે ને અહીંયા કિસ્સું કરવાનું.
હા.
હા, પછી એ તો એટલે એને મોજ આવી જશે ને કે તમને આમ હોઠમાં હોઠ નાખીને કિસ્સું કરવા માંડશે.
હા.
હા.
પછી?
શું પછી પછી અંદર જવા દેવાનું, પછી છેલ્લે તો તમને ખબર હોય ને.
શું ખબર હોય?
ટાંકી ખાલી કરી નાખવાની,
પછી
પછી ઊભું થઈ જવાનું ધોઈને.
બસ.
તે પછી શું હોય કે પછી શું હોય?
પછી લૂ આપડે હાથે લુવો પડે કે લુઈ દે?
હા, એ તો કઈ અહીંયા કઈ અહીંયા ઇલેક્ટ્રિક મશીન આવતું નથી લુખવાનું.
તો
અહીંયા કરે પછી શું ગાભેથી લુખી નાખવાનું.
નીરજ ચડાવે એમને મસાન મજા આવે, નીરજ ચડાવી.
હા, એ માહિતી આપું તમને. નીરજ ચડાવો ને
હા
તો છોકરીને નો મજા આવે અને છોકરાને નો મજા આવે,
હા.
એટલે તમારે નિરોધ નો પહેરાય, સમજ્યા?
એટલે શું કારણે?
નિરોધ તમે પહેરો ને તો તમને અનુભવ જ ન થાય કે આ અંદર તમે અંદર ઓય નાખ્યો છે એમ.
હા
તમે ઉપર કવર પહેર્યું હોય ને તમે, એટલે તમને એમ જ થાય કે તમને જ ન મજા આવે એમ કે તમને એમ થાય કે ચા ઘાલી દીધો છે એવું થઈ જાય.
હા.
ન મજા આવે એમ કે તમને એમ થાય કે ચા ઘાલી દીધો છે એવું થઈ જાય.
ન હોય.
હા, અને નિરોધ ન પહેર્યો હોય ને તો તમને આમ મજા આવે, એટલે આપણે ચામડે આમ અંદર અડે ને બધું તમારું,
હા હા
એટલે તમને મજા આવી જાય. એટલે આમ તમે નિરોધ પહેરો ને તો મજા જ ન આવે.
હા.
હા, એમ કહું છું. અને બીજું કઈ માહિતી લેવી હોય તો પૂછો.
એટલે માહિતી જ દેવાની તારે.
હા, તે પૂછો બીજું, હું એનું માહિતી આપું તમને.
પછી શું કરવાનું?
પછી શું તમે દાવનું કહું,
હા
ખંભે ટાંગા ચડાવો ને તમે
હા.
તો છોકરીઓને તો ડૂટી આવે ને,
હા.
હા, અહીંયા લગી તમારો અહીંયા પોગી જાય, સમજે? ખંભે ટાંગા ચડાવો ને તો.
ના હોય.
હા,
ઠેઠ ડ્યુટી સુધી વ્યો જાય?
ઠેઠ ડૂટી લગી વયો જાય. હા, નકર તો તમે સુતા સુતા કરો ને તો એને કઈ ન થાય, સમજે?
હમ.
ઉઈ રે હમણાં.
અને વાંકા ટાંકા કરીને આપડે ખંભે પગ લઈને કરી દુખે પેટમાં?
ખંભે ટાંગા ચડાવો ને તમે તો તો રાડ પાડી જાય.
હા.
કદાચ તમારે અહીંયા ઘરે લઈને કરતા હોય ને તો રાડ પાડી જાય.
ના હોય.
હા, એને એમાં અંધારીને વધુ ભી પડે એમાં.
પછી આપણે સીધી હુવારીને કરી એમાં કઈ ફેર જ ન પડે?
સીધી હુરાવીને
હા
તો પછી એમાં શું હોય કે બરાબર તમારું હજી આમ પગ એના ભેગા હોય ને
હા
એટલે બહુ અંદર લગી તમારો જઈ ન હોય કે એવું હોય.
હા.
અને ખંભે ટાંગા ચડાવી દો ને તો એમાં ઠેઠ તમારો બધો વયો જાય.
આખે આખો વ્યો છે?
આખે આખો તે ડૂટી લગી વયો જાય અહીંયા એને હે ને ડૂટી પછી તમારે ઘોંકા મારો ને પછી અહીંયા અડવા માંડે એટલે એને દુખે, અહીંયાથી ડૂટીએ પોગી જાય.
હા. ના હોય.
હા,
એટલું બધું બહુ દુખે?
બોલે યાર.
અતિશય દુખે એમ ને?
હા, અને પછી છે ને તમારું છટકે ને જયારે
કેમ સટકે?
શું હોય, શું છટકે?
એટલે છૂટી જાય પછી?
હા, એમ કઉ છું.
હા, પછી બોલ પછી આગળ.
એ
આગળ બોલ.
આગળ પછી તમે અંદર છટકાવો ને
હમ.
પછી એને હારે ના રે એને પણ છોકરીઓને પણ વીર્ય છટકે.
ન હોય.
હા,
પણ એમાં એવું થાય તો પેલા મારે નીકળે એને મોડું નીકળે તો એવું ન બને?
તોય એની માહિતી આપું તમને.
હમ.
પેલા તમારે છટકી જાય ને તો પછી તમે તમને તો પછી મજા આવી જાય.
હમ. હમ.
પછી એને હજી મજા આવી ન હોય ને તો પછી તમે તમને એ નીચે સુવાડી દે, હજી એને ન છટક્યું હોય ને,
હમ. હું?
તમે ઉપર હોય ને પછી તમારે માનો કે કામ છટકી ગયું છે
હમ. હમ.
તો એને હજી ન છટક્યું હોય તો તમને એ પછી નીચે હુવા દે, એમણા અંદર નાખેલો નાખેલો હોય ને પછી એ ઉપરથી આમ ઘોંકા મારવા માંડે.
હમ. હમ. પછી
એટલે પછી એને એ ઘોંકા મારી અને છટકાવી દે પછી એમ.
સટકી સટકી જાય પછી ને
હા, લે એને છટકે વીર્યો.
એને આપડી જેવું જેવું જ નીકળે કે
ના, એને તમારી ઘોડે સફેદ નો હોય,
તો
એને એવું પાણી જેવું જ આવું હોય.
કેમ પાણી જેવું ખાવ એટલે?
એટલે પાણી જેવું એટલે કેરોસીન જેવું.
પ્રવાહી એકદમ. હે, પ્રવાહી એકદમ,
શું કે?
એકદમ પ્રવાહી.
હા, પેટ્રોલ હરગે. તમે મોટરસાયકલમાં નાખો ને,
હા.
તમે મોટરસાયકલમાં નાખો ને
હા,
તો એ થોડેક બે કિલોમીટર હાલે ખાલી પાવર.
એટલું બધું ચલો તે.
એટલું બધું ક્રેટ આવે એમાં.
અને અમારેથી
તમારે તો ખાલી શું થાય ખબર હે? ખાલી કીક લાગે ચાલુ થાય તરત બંધ થઈ જાય, એટલું જ ક્રેટ આવે.
ભાઈ છોકરા થાય તો અમારેથી ન થાય ને તમારે થાય.
છોકરાનું તો બરોબર છે, તમારા જે અંદર વીડિયો આવે ને એ બધું છોકરા કરવાનું આવે ને અમારે જે નીકળે ને એ બધું મોટરસાયકલ ને રેલગાડી બધું હાલે.
ન હોય.
તો અને આમ જો આપણે લીવ ના આવે ને એ તો એવું તો ભાગે ને વાત આવે.
હા, ન અખતરો કર્યો લાગે છે.
નાનું આવે ને એટલે એ તો હે ને વીસ કિલોમીટર હાલે બોલો.
હા, એટલું બધું હાલે એમ ને? તો હા
બોલો. હા બોલો.
હવે કંઈક નોલેજ દે, હવે પૂરું થઈ ગયું.
નોલેજ એ શું?
કંઈક અનુભવ તો દે.
હા, પણ તમે પૂછો એનો અનુભવ દો ને, મારા હાથે હાથે તો કેવી રીતે તમને કેવું?
સુહાગ રાત નો પછી દે કઈ રીત મનાવાય.
હા, એ કહું તમ તારે સુહાગરાતનું સાંભળવું એમ?
તો
હા, તો સુહાગરાતમાં માનો કે તમે આ લગ્ન થઈ ગયા હોય ને
હા
પછી માનો કે તમારી પહેલી રાત હોય.
હા.
એટલે માનો કે તમે તો બાર વાગ્યા લગી અંદર જવાય નહીં તમારે.
હા.
ન જવાય એમ ન જાય છોકરા, ગમે પહેલી રાત હોય ને મોડું થવા દે.
મોડું થવા દેવાનું કારણ શું?
મોડું થવા દેવાય એટલે હું તમને કહું એમ.
હા
હા હા, મોડું થવા દેવાય એમ કહું.
એટલે એનું શું કારણ કે તો ખબર પડે ને.
માનો કે તમે વહેલા તો ન જઈએ તો શું, તમારા હજી ઘરે લગ્નગાળો હોય એટલે મહેમાન હોય જાણે બાયરી બધી.
હા.
મહેમાન હોય જાણે બાયરી બધી.
હા. થાય પણ થાય કે ભાઈ કે મહેમાન વહેલા ન હોઈ જાય, એમને ખબર હોય કે સો વર્ષ ભેગા થયા, પચીસ વર્ષ ભેગા હટ થવા દે ને.
તમારા હા, પણ મહેમાન હોઈ ગયા હોય ને તો તમારે એટલી શરમ તો રાખવી જ પડે, સમજે? વહેલા ન કરી જવાય.
હા.
હા, પછી તમે અંદર જાઓ ને બાર વાગે.
હા.
એટલે તમને તમારે શીખવું છે કે હું જણાવું જ ખાલી એમ?
શીખવાનું છે મારે, જાણીને શું કામ હે?
હા, એમ એટલે એમ કહું કે તમે જાઓ ને એમ.
હા.
એટલે માનો કે છોકરી હોય ને તમારી વહુ,
હમ.
હા, એ કોઈ દી સૂતી ન હોય એમ, જાગતી જ હોય.
હા.
અને એથી બેઠે પલંગમાં ન હોય.
હમ.
પછી તમે જાઓ એટલે તમારે કંઈક ગમે પેંડા કે ગમે એવું લઈ જવાનું, સમજ્યા?
હમ.
એટલે શું શું લેવા ખબર હે?
હમ.
કે તમારે એ પેંડાની લઈ જાઓ એટલે તમારું બૈરું નવું હોવું જ કહેવાય ને ગમે એમ તો.
હમ.
એટલે તમને પેડા એ છોડો તમે એટલે થોડીક એને શરમ છૂટી પડે એમ, ભેગા ખાવ ને.
હમ.
હા, એટલે પેંડા લઈ જાવ ને તમારે બેને ભેગું ખાવાનું કે હાલ નાસ્તો ખાઈ કરી લઈએ એમ.
હમ.
એટલે એ પલંગમાં આવશે, સમજ્યા?
હમ.
અને પછી નાસ્તો બાસ્તો કરી એટલે તમારે તો એ ભેગા ખાતા હોય એટલે સામું જોતા હોય એટલે તો શરમ થોડીક ઓછી થઈ જાય ને.
હમ.
પછી નાસ્તો કરી લે એટલે પછી તો પલંગમાં જ બેઠી જ હોય.
હમ.
અને પછી તમારે બુશર્ટ કાઢી નાખવાનું.
હમ.
અને ગંજી પહેરી રાખવાની, હાવ તમારે હાવ ઓપન નહીં થઈ જવાનું ડાયરેક્ટ.
હમ.
પછી એને હાડી કાઢી નાખવાની, સમજો?
હમ.
એટલે ઘડીક લાઈટ બંધ કરી દેવાય એના કપડાં કાઢતા હોય ને ત્યારે.
હમ. હમ.
નકરી શરમાય ને તો ના પાડે.
હમ.
તો પછી લાઈટ બંધ કરીને સાડી ખાલી કાઢી નખાય, બીજું પોલકું બોલકું તમે જે કંઈ પહેર્યું એ ન કઢાય.
હમ.
અને પછી અંધારું કરી અને પછી તમે અને પછી અંધારું કરી અને પછી તમારે કિસ કરવા માંડાય.
હમ.
કિસ્સું કરવા માંડાય અંધારે એમ.
હા.
લાઈટ ચાલુ ન કરાય, પછી એમ થાય કે હવે ઈ કિસ્સું કરવા માંડી સામે.
હમ.
કે તમે કિસ્સું કરો અંધારે, પછી એ અંધારે કિસ્સું કરવા માંડે ને સામે.
હા.
પછી તમારે ઊભું થઈને લાઈટ ચાલુ કરાય, પછી તો
પછી લાઈટ ચાલુ કરવી એટલે કઈ તકલીફ ન પડે ને?
કઈ તકલીફ ન પડે, એને મૂળ કિસ કરવા દેવાય પેલા, સમજ્યા?
હમ.
ઈ કિસ કરે ને પછી લાઈટ ચાલુ કરાય એટલે શું કે એને પછી એને એમ ચર ઉપડી ગઈ હોય એમ.
હમ. ન હોય.
હા, એટલે પછી તમે લાઈટ ચાલુ કરો ને એટલે એ હું શું કહું, તમે એને મોટરસાઇકલ ચાવીથી ઉપાડી લીધું કહેવાય, પછી બંધ ન થાય, લાઇટ તમે ચાલુ કરો ને તો એ કિસ્મત કરે પછી.
હમ. ન.
હા.
પછી એ હેઠે બેઠી હોય ઘરમાં?
હા, તમે જાશો ને અંદર
હમ.
તો હેઠે જ બેઠી હશે, કોઈ દી અધર ન બેઠી હોય.
તો પગે લાગે આપણને કે ન લાગે?
હા, પેલા તો પગ ચાલે તમને ચાંદલો કરે સીધો જ.
ચાંદલો કરે?
કોઈ દી પગે લાગી વાત કરો કે એવા કે થોડાક ભગવાન છો
તો હા,
કે તમે એમ કે પગે લાગે કે પગે લાગે કોઈ દી?
પગે ન લાગે? હમ.
તમને કોઈ દી પગે લાગે કે તમે અંદર જાઓ તો?
તો રોતી હોય કે આમથી બેઠી હોય?
ત્યારે તો રોતી ન હોય, તમારી વાટ જોતી હોય, આ તો ઢોંગ કરતી હોય ખોટી ખોટી.
એવું હોય એમ ને?
હા, તમારે એ તો હે ને, તમે રોતી હોય ને તો તમારે એવું નહીં રાખવાનું કે લાય આને કઈ નથી કરવું એમ.
તો
એ તો એને અડપી જ જવાનું છે સીધું જ.
ન હોય.
હા,
એક જ દાન કે બે ત્રણ વખત રાતમાં?
રાતે એમાં શું ખબર હે, તમારી ઘરનાનું જેવું શરીર એ પણ મારે તમારે કરવું પડે.
હમ. કા?
પાતળી હોય એમાં થોડીક તમારે ધ્યાન રાખવી પડે.
હમ. હમ.
જાડી મને પણ દાંત આવી જાય. આપડે
હા
જો જાડી હોય ને તો તમારે ખભે ટાંગા ચડાવો ને ડાયરેક્ટ
હા હા.
તો કઈ વાંધો ન આવે.
કા એમાં એમાં એનું શું કરે?
જાડી હોય ને તો ખભે ટાંગા ચડાવો તો એનું શરીર ગમે એમ તો લોટકું કહેવાય ને, એટલે એને ગમે આ ડૂટીએ પોગાડી દો કે એથી આગળ વયો જાય ને
હા. હમ. હમ.
તો એને કઈ ફરક ન પડે જાડી હોય તો.
ન હોય.
હા, અને પાતળી હોય ને તમારી સિંગલ બોડીની, એને તમારે છૂટા છૂટા જ કરવું પડે એક બે દી તો.
હમ. હમ.
અને
હવે એમ નહીં, મજા આવે જાડા બૈરામાં કે પાતળામાં?
હા બોલો, આમાં શું છે ખબર હે,
હમ.
એ બધું તમારી ઉપર જાય. એમાં છોકરા અમુકને જાડી ગમતી હોય, અમુકને પાતળી ગમતી હોય.
હા?
અમુક છોકરાને જાડી છોકરી ગમતી હોય, અમુકને પાતળી ગમતી હોય, એ છોકરા ઉપર જાય.
હમ. હમ.
એટલે તમને કેવો શોખ, પાતળીમાં કે જાડીમાં?
કોને?
તમને?
તું કે એની માથે રસ છે?
આ તો હું કહું તમને, હું એટલે હું જણાવું,
આ અનુભવ તારો હે ને?
આ તો જો જાડી છોકરી હોય ને, એ જાડી છોકરીમાં કરવાની મજા ન આવે.
હા.
જેમ કહો છો ને એમાં જાડી છોકરી હોય એને તમે ગમે એમ અંદર જવા દો કયો,
હા. હમ. હમ.
તો ઈ કઈ તમને સામે એને કઈ ફરક જ ન પડે, હું જ રે ખાલી.
કા
એટલે એને કઈ વહમું જ ન લાગે. શું પછી કા?
પણ એમને સામે સામે છોકરો જાડો હોય તો?
હા, સામે છોકરો જાડો હોય તો સામે છોકરી જાડી હોય ને, છોકરી જાડી હોય ને તો ઈ પાંચ મહિના એ બેયનું ઘર ચાલે.
હમ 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 કા
શું કામ ખબર હે?
શું કામ?
કે મને દાંત આવે તો
કા
છોકરી
હમ
મને દાંત આવડશે તમે કે હું જ કર કર કરો.
હા, પણ કેમ એમ?
નિરાતે સાંભળે કેમ ટીવી હાલતી હોય.
શું નિરાંતે સાંભળવાનું?
હું હું કર કર કરે. હા,
હમ
છોકરી જાડી હોય ને
હા
અને છોકરો જાડો હોય તો એમાં શું થાય ખબર? તમે શાંતિથી સંભળાવું.
હા, બોલ બોલ.
જો છોકરી જાડી હોય અને છોકરો જાડો હોય ને તો શું કે છોકરો જાડો હોય એટલે એને જાણે હે ને એની લંબાઈ તો હોય ને, એ તો મને પાકી ખબર છે.
હમ લંબાઈ ન હોય એમ?
જરાય લાંબી ન હોય ને, એવું હોય આપણે ભોભરિયા મરચા જેવું આવે એવા હોય, સમજ્યા?
હમ
હા, એટલે એ શું કે જાડી છોકરી હોય એમાં એને હાથોર મોટા હોય કયો હોય જ ને, પણ એમ તમને અંદાજ ઉપર તો બરોબર ને.
હમ મોટા હોય જ તે.
હા, એમાં જાડા હોય જાણે અને ઓલો હોય ઝેર ઝેરકા કે ઓલા બધા હોય એને, એટલે જરાક જ અંદર જાય એટલે છોકરીને જરાય ન મજા આવે, જાડી હોય ને એટલે અંદર તો જાણે જાય નહીં બરોબર.
હમ હમ હમ
એટલે છોકરી જાણે બીજે કાંક ક્યાંક ચાલુ થઈ જાય, કોઈક લાંબો હોય.
હા
હા, અને જાજા ટાઈમ ન હાલે, પછી ઓલા એના પતિને ખબર પડે કે આ બીજે જાય છે, એટલે બાજવાનું થવાનું જ છે.
હમ હમ
અને બેને સુખ સંતોષ જ ન થાય, ઓલાને ઓલાને હરખું નું આવે આમ ઘાલવાનું.
બે પાતળા હોય તો?
બે પાત્રાની માહિતી તમને આપું હું. હાલો,
એક બાકી ઓલું ટીવી ગોળે કે કે આવડે માહિતી આપ, ગોળે કે કે આવડે માહિતી આપ.
આ પણ તમે એમ નહીં, તમે એમ કહો છો કે તમે મને માહિતી જ આપતો, પછી આપણે સમાચાર કેતા હોય એની કેવું પડે ને.
હા હા
આ તો આ પણ ટીવી ઘોડે જ કેવું પડે ને.
હા
આ તો હવે શેની માહિતી કેતા હતા તમે?
હમ
શેની માહિતી કેતા હતા?
ઘડીકમાં ભૂલી જાય.
પાત્રા પાત્રાની.
હમ
હાલો, ઓલ ઇન્ડિયા રેડિયો ઉપરથી તમને માહિતી મળે છે.
હા તો કહું છું.
હા કે કે
શું ખબર હે?
હમ
માનો કે પાત્રા હોય ને
હમ
તો બે પાત્રા હોય તો એક પાત્રા એટલે બે પાત્રા કે એક પાત્રો?
હમ બે બે
બે પાત્રા હોય ને તો એમાં બે પાત્રા હોય તો એ બે ને મજા આવે. એમાં તમે મને ઘુમરે નાખી દીધી.
કા
હે,
કા
બે પાત્રાની મારે કેવી રીતે એક જાડુ પાત્રો કયો તો વળી કઈ કઈ કહું.
હા એક જાડુ પાતરું.
હા, એક જાડુ પાત્રું એટલે એમાં કોણ જાડુ રાખવું છે તમારે, છોકરી કે છોકરો?
બે વારા ફરતી નોલેજ દઈ દે.
એવું કહું હે?
હા, મૂળ ઝડપી.
કેમ હવે થોડું થવા ઉપર છે
ના, ધોરું તો મારી ઉંમરમાં મારે કોઈ જ નહીં થાય.
એમ?
હા, મારી પાસે પૈસા જેટલા ધોરું ન થાય ને.
આ તો એમ નહીં, તમે કેવું ઝડપી એટલે એમ
પછી મારે ઘણું નોલેજ લેવું તારી પાસેથી.
અત્યારે ને અત્યારે પછી?
અત્યારે જ લેવાનું, છેલ્લી વાર કે પહેલી વાર કીધું.
હે
તારે છેલ્લી વાર કે પહેલી વાર નોલેજ દેવાનું કામ છે ને.
હા, એમ ને તમે આજ મને હે ને ખરેખર એમ થાય કે આ સમાચારમાં સમાચાર દઉં બધું એટલું બધું હેરાન થઈ ગયું.
તો મૂકી દઉં ફોન.
કેમ
તને હેરાન તો નોંધ કરાય ને અમારે.
કેમ?
તને હેરાન તો નોંધ કરાય ને અમારે કોકને હેરાન કરે.
અરે ના ના, તો તમે હાલો શું કહેતા હતા વળી તમે એમ થાય કે વળી નારાજ થઈ જશો કે મને જણાવતી નથી.
હા, પણ હેરાન કરીને તો એવી વાત કરાતી જ નથી ને મારેથી.
ના ના, એટલે બોલો હાલો શું કરવાનું?
હું તને શું કહું, શું કે?
આ તો શું એક પાત્રો છોકરો ને ગમે છોકરી જાડી એમ
હા
તો પાત્રો છોકરો હોય ને
હા
અને જાડી છોકરી હોય તો એમાં છોકરાને નો મજા આવે સમજે.
કા
અને ઈ છોકરીને તો બહુ જ મજા આવે
હમ
અને છોકરાને નો શું કારણ ખબર
અને છોકરી જાડી પાતળી?
હે?
છોકરી જાડી હોય પાતળી હોય?
છોકરી જાડી હોય તો એની જ વાત કરું ને.
હા, છોકરી જાડી હોય તો.
છોકરી જાડી હોય ને તો છોકરો જ પાત્ર હોય ને તો છોકરાનો જાણે પાત્રા હોય ને ગમે છોકરા એને લંબાઈ હોય જ, એ તમારે જ્યાં માની લો.
હમ હમ હમ
હા, એટલે લંબાઈ હોય એટલે છોકરીને તો મજા આવે. શું એને તો ઓલો લંબાઈ હોય એટલે એ તો ડૂટી લગી જાય એટલે છોકરીને જ મજા આવે.
હમ
છોકરાને શું મજા ન આવે ખબર?
હમ
કે એનું શરીર જાડું હોય કયું,
હમ
એટલે ગમે તમારે એક સાંભળવાનું સમજી લેવાનું કે છોકરો પાત્રો હોય ને છોકરી જાડી હોય ને
હમ હમ હમ
એટલે ગમે છોકરા પાતળા છોકરાને છોકરી જાડી ગમે જ નહીં,
હમ
એને પાતળી હોય તો જ ગમે.
પાતળી હોય તો જ ગમે એમ?
હા, અને જાડી છોકરીમાં શું થાય, બધું હાથો ને એવું નડે ને બધું
તો એમાં હું નડે? પોરો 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 પગ રાખ્યું તો
એટલે આ નડે એટલે હોત બાંધી દે તો થાય.
કા
તો એમ કે થોડાક એમના રહી જાય કે થોડાક કઈ લાકડા ના એ પોરા રાખી દઈ નો રે હવે એટલું પોરા નો કરીએ કે જાડી છોકરી પોરા નો કરીએ કે ટાંગા એટલા બધા.
તું જાડી હું પાતળી?
એટલે હું તમને ફોટો મોકલું એટલે તમને.